નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. સંત નિરાકારી મિશનના નેજા હેઠળ સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના દિવ્ય માર્ગદર્શન દ્વારા સંપૂર્ણ ભારતમાં આયોજાઈ રહેલ અંગ્રેજી માધ્યમ સંત સમાગમની શ્રેણીની કડી રૂપે ગતરોજ સુરત ઝોનના ઉમરગામ સેક્ટરમાં આવેલા માંડા બ્રાન્ચ સ્થિત સંત નિરંકારી સત્સંગ ભવનમાં અંગ્રેજી માધ્યમ સંત સમાગમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સમસ્ત નવસારી જૈન સંઘ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયની સાથે પ્રધાનમંત્રી, ગૃહમંત્રી અને સમસ્ત માનવીય ગણમાન્ય પદાધિકારીઓને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રનો મુખ્ય હેતુ એ હતો કે જૈન સંતોની જે દુર્ઘટનાની અંદર મૃત્યુ થાય છે એ મૃત્યુને હત્યાની અંદર સમાવેશ કરવામાં આવે, જેથી કરીને એ એસઆઈડી દ્વારા એની તપાસ કરવામાં આવે, કારણ કે ઘણી વખત વિહારમાં જતી વખતે જૈન સાધુ સાધ્વીઓની ઉપર આ રીતે દુર્ઘટના થતી હોય છે અને દુર્ઘટનાની અંદર ક્યાં તો એ ગંભીર રીતે ઘવાય છે અથવા તો સ્થળ પર જ મૃત્યુ પામે છે. જે સંદર્ભે લઈ અને આજરોજ જૈન સમાજના ચારે ચાર ફિરકાઓ ભેગા મળી અને એક આવેદનપત્ર આપ્યું હતું. અત્યંત વ્યથાની સાથે ગંભીરતાપૂર્વક એવો દર્શાવતા હતા કે આપને જૈન સંતોના આચાર્ય એવા પુંડરીક રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ કે જે અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસના રોજ જાયવનની નજીક જિલ્લા પાલી રાજસ્થાનની અંદર વિહાર કરી રહ્યા હતા, એ સમયે એમની દુર્ઘટનાની અંદર મૃત્યુ થઈ હતી અને જે સંદર્ભે એમના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તમામ જૈન સંતોના વિહારની રક્ષા માટે પણ ધ્યાન દોરવામાં આવ્યું છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન પચીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ એક્યાસી ટકા અને સાંજ દરમિયાન અઠ્ઠાવન ટકા નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી વેસ્ટ તરફની હતી. સાંઈ ગ્રુપ મીડિયા હાઉસની અંદર ડિઝાઇનર તરીકે જોબ કરતા બિમલભાઈ આહિર કે જેમના ઉપર એક સેવાભાવી વ્યક્તિનો ફોન આવ્યો હતો કે ઓ પોઝિટિવ બ્લડની જરૂર છે અને તાત્કાલિક અસરથી તેઓ રેડક્રોસ ખાતે પહોંચી ગયા હતા અને એમણે રક્તદાન કરી એક વ્યક્તિના જીવ બચાવવામાં મહામૂલ્ય યોગદાન આપ્યું છે. એ બદલ સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ એમને અભિનંદન પાઠવી રહ્યા છે.
માનસ હેલ્પલાઇન ઓગણીસો તેત્રીસ નશા વિરોધી જાગૃતિ માટે જનજાગૃતિ અભિયાન. ભારત સરકારના ગૃહ મંત્રાલય હેઠળના Narcotics Control Bureau Ahmedabad Zonal Unit દ્વારા નશા વિરોધી ઝુંબેશ માટે માનસ હેલ્પલાઇન ઓગણીસો તેત્રીસ વિશે લોકોમાં જાગૃતતા લાવવાના અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેની અંદર કેન્દ્રીય ગૃહમંત્રીએ સાતમી એનસીઓઆરડી મિટિંગ દરમિયાન નેશનલ નાર્કોટિક્સ હેલ્પલાઇન માનસ ઓગણીસો તેત્રીસનો પ્રારંભ કરાવ્યો છે. સિક્યુરિટી સુપરવાઇઝર જ ચોર નીકળ્યો તો હવે સિક્યુરિટી કોને સોંપવી? જી હા, આવો જ કંઈક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. વનગંગા સોસાયટી વિજલપુરમાં રહેતા વિજયકુમાર હીરાલાલ નાગરાલે કે જેની પાસેથી એક Hero Honda Splendor Plus motorcycle કે જે ચોરી થઈ ગઈ હતી એની ફરિયાદ વિજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી. એ ચોરીની મોટરસાયકલ સાથે આ વ્યક્તિ સિક્યુરિટીની ટી શર્ટ પહેરી, એટલે કે એસકે સિક્યુરિટીની અંદર સુપરવાઇઝર હોય એની ટી શર્ટ પહેરી બાઇક લઈને પસાર થઈ રહ્યો હતો. ચોરીની મોટરસાયકલ પોલીસ દ્વારા જોવામાં આવતા ઊભો રાખી પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ન મળતા આરોપી અને મોટરસાયકલને કબજે લીધી છે. આ પ્રમાણે વિજલપુર પોલીસે મોટરસાયકલ ચોરીનો ગુનોના ભેદ ઉકેલી નાખ્યો છે. નવસારીજનો થઈ જાઓ સાવધાન. એક જુલાઈથી જો સફેદ પટ્ટાની બહાર તમારી ગાડી દેખાય તો દંડ ભરવા માટે તૈયાર રહેજો, કારણ કે અગાઉની માફક ફરીવાર નવસારી મહાનગરપાલિકા જાહેર રસ્તા ઉપર પાર્કિંગને નિયંત્રિત કરવા માટે પટ્ટાની અંદર પાર્ક કરાવશે. જો પટ્ટાની બહાર પાર્ક કરી હશે તો ટુ વ્હીલર માટે સો રૂપિયા, ફોર વ્હીલર માટે બસો રૂપિયા આપવાના રહેશે અને આ નિયમ લાગુ પડશે એક જુલાઈથી, તો થઈ જાઓ તૈયાર.
એબી સ્કૂલે ગુજરાત રાજ્યમાં ડંકો વગાડ્યો, સમગ્ર ગુજરાતની શ્રેષ્ઠ શાળા એવોર્ડ પ્રાપ્ત કર્યો. હાલની શ્રેષ્ઠ શાળાઓમાં એક એબી સ્કૂલને શિક્ષા કો કોન્ક્લેવ બે હજાર પચીસ ખાતે ગુજરાત રાજ્ય સ્તર પર શ્રેષ્ઠ શાળા એવોર્ડ પ્રાપ્ત થયો છે. આ એવોર્ડ ઝી ટ્વેન્ટી ફોર દ્વારા આયોજિત બે હજાર પચીસના શિક્ષા કોન્ક્લેવ અમદાવાદમાં આપવામાં આવ્યો હતો. એબી સ્કૂલને એવોર્ડ મળ્યો છે. શિક્ષણ અને સર્વાંગી વિકાસમાં શ્રેષ્ઠતા માટે આ એવોર્ડ ગુજરાત રાજ્યના માનનીય મંત્રીઓ ઋષિકેશભાઈ પટેલ, કેબિનેટ મંત્રી, ગુજરાત તબીબી ઉચ્ચ અને તકનીકી શિક્ષણ અને સાથે જ કુબેરભાઈ ડિંડોરી, કેબિનેટ મંત્રી, ગુજરાત પ્રાથમિક, માધ્યમિક અને પુખ્ત શિક્ષણ દ્વારા આપવામાં આવ્યો છે, જે ખૂબ જ અહોભાગ્ય કહી શકાય. ડાંગના વધુ છ આયુષ્યમાન આરોગ્ય મંદિરને એનક્યુએએસનું નેશનલ સર્ટી એનાયત કરાયું. આયુષ્યમાન આરોગ્ય મંદિર ખારતળ, ગારખડી, આંબાપાડા, ખારજુણા, ગોરિયા અને કોશીમંદ્રાને રાષ્ટ્રીય કક્ષાનું પ્રમાણપત્ર એનાયત કરાયા. એનએચઆરસી દિલ્હીની ટીમે ગુણવત્તાસભરનું મૂલ્યાંકન કરી પ્રમાણપત્ર એનાયત કર્યા. ડાંગના નાનાપાડા ગ્રામ પંચાયતના બે ઉમેદવારોના ફોર્મ નહીં સ્વીકારાતા જિલ્લા ચૂંટણી અધિકારીને ફરિયાદ કરાઈ. ડાંગ જિલ્લામાં વિભાજન થયેલ ગ્રામ પંચાયત તથા ચૂંટણીથી બાકાત રહી ગયેલા ગ્રામ પંચાયતોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાનાર છે, ત્યારે નવ તારીખના રોજ ઉમેદવારી નોંધાવવાની છેલ્લી તારીખ હોય નાના પાંડા ગ્રામ પંચાયત વિસ્તારના ઉમેદવારોએ પણ ફોર્મ ભર્યા હતા અને ફોર્મ ભરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી, પરંતુ આ વિસ્તારના બે ઉમેદવારોના ફોર્મ સ્વીકારવામાં નહીં આવતા બંને ઉમેદવારોએ જિલ્લા ચૂંટણી અધિકારીને લેખિતમાં અરજી કરી અને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
ઉત્સવ બાળકના સર્વાંગી વિકાસનો, શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ જિલ્લા સહિત રાજ્યભરમાં તારીખ છવ્વીસથી અઠ્ઠાવીસ જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલા રાજ્યકક્ષાની બ્રીફિંગ બેઠકમાં કલેક્ટર શિપ્રા આગ્રે સહિતના અધિકારીઓ વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા.
વાંસદાની બીઓબી શાખામાં લેવડ દેવડ માટે એક જ કાઉન્ટર ચાલુ હોવાથી ગ્રાહકોને હાલાકી. વાંસદા ખાતે આવેલા બેંક ઓફ બરોડાની શાખામાં છેલ્લા લાંબા સમયથી માત્ર એક જ કાઉન્ટર ચાલુ રાખીને તેના પરથી જ લેવડ દેવડની તમામ કામગીરી થઈ રહી હોવાથી ગ્રાહકોએ લાંબા સમય સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે, જેને લઈને ગ્રાહકો અકળાય છે. અને આ શાખા વાંસદા તાલુકામાં બીઓબીની સૌથી મોટી શાખા છે. સાથે જ આ તાલુકામાં બીઓબીની જૂની શાખા હોવાથી તેમાં ગ્રાહકોની સંખ્યા પણ વધારે છે. હનુમાનબારી ગામમાં મિયાવાકી ફોરેસ્ટ બનાવવા માટે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. હનુમાનબારી ગામમાં મિયાવાકી ફોરેસ્ટ બનાવવા માટે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગામના સરપંચ રાકેશભાઈ, ગ્રામ પંચાયતના સભ્યો, ગ્રામ તલાટી કમ મંત્રી વિમલભાઈ, તાલુકા પંચાયત સદસ્ય યોગેશભાઈ, આંગણવાડી કાર્યકર્તા તથા આરોગ્ય કર્મચારી, હનુમાનબારી પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષકો તથા બાળકો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આગામી દિવસોની અંદર જ્યારે રથયાત્રાનો તહેવાર આવતો હોય, અષાઢી બીજને લઈ નવસારીમાં પણ રણછોડરાય મંદિર ખાતેથી રથયાત્રા નીકળવામાં આવે છે, જે સંદર્ભે લઈ આજરોજ નવસારી ટાઉન પોલીસ દ્વારા એ રથયાત્રાના વિસ્તારની અંદર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. શાંતિ, સલામતી અને તમામ ધાર્મિક તહેવારો, તમામ ધર્મના ધાર્મિક તહેવારો શાંતિપૂર્ણ માહોલની અંદર ઉજવી શકાય જે સંદર્ભે લઈ આજરોજ નવસારી ટાઉન પોલીસ દ્વારા રથયાત્રાનો જે રૂટ છે એ રૂટની ઉપર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।